કલાલી વિસ્તારમાં રોડ રસ્તાની બિસ્માર હાલત, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા હતા અને આ અંગેનો અહેવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝ પર પ્રસારિત થતા અને સામાજિક કાર્યકર દ્વારા તંત્રનું ધ્યાન દોરવામાં આવતા તાત્કાલિક ધોરણે અહીં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે, એટલે વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આ કલાલી વિસ્તાર કે જ્યાં રસ્તા પર રસ્તો ઓછો અને ખાડા વધારે જોવા મળતા હતા, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડતી હતી. આ મામલે સામાજિક કાર્યકર, જાગૃત નાગરિક રાકેશ ઠાકોર દ્વારા પોતાની ગાડીમાં બેનર લગાવવામાં આવ્યું હતું અને તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે રસ્તા પરના આ ખાડા દૂર કરવામાં આવે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. સફાળું જાગેલું તંત્ર, તેમણે ખાડા પૂરવાની કામગીરી કરીને તાત્કાલિક પેચવર્કનું કામ અહીં કરવામાં આવ્યું છે.
ગઈકાલના અમારા વિરોધ પોસ્ટરવાળા વિરોધને કારણે આજે કોર્પોરેશનનું તંત્ર જાગી ગયું, એમનો આત્મા જાગી ગયો કે જે રોડ કેટલા ટાઈમથી અમે લોકો થાકી ગયેલા બૂમો પાડી પાડીને, સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા, એ રોડનો આજે તંત્ર દ્વારા આજે કામકાજ શરૂ કરવામાં, એના માટે ખૂબ ખૂબ કોર્પોરેશનનો આભાર. અને અમારી તો એવી અપીલ છે કે ફરીવાર કોર્પોરેશને અમારે આવું કામ કરવું ના પડે, અમારી ગાડીઓ પર પોસ્ટર લગાડીને ફરવા ના પડે. એટલે અમારી નમ્ર વિનંતી છે કે ફરી રોડ જો તૂટે તો એને આવીને રિપેર કરી જાઓ, તો તમારા પ્રત્યે ધૃણા અમારી ઉત્પન્ન ના થાય. કેમ કે અમે હેરાન પરેશાન થઈ ગયા બૂમો પાડી પાડીને, કોઈ સાંભળવાળું નહીં, ના છૂટકે અમારા ગાડીઓ પર અમારા પોસ્ટર લગાવવા પડ્યા. તો કોર્પોરેશનના તંત્ર અને Media મિત્રોનો તો ખૂબ ખૂબ આભાર કે એમને આ અમારા ગાડીવાળા પોસ્ટરવાળા સમાચાર ચલાયા. એ પોસ્ટરના કારણે કોર્પોરેશનના તંત્ર જાગી ગયું, હરકતમાં આવી ગયું અને રોડ રસ્તાનું કામકાજ ચાલુ કરી દીધું.